પરમાત્મા તમારા ચરણમાં માત્ર પ્રણામ કરવાથી અમારી તમામ કામનાઓ પૂરી થાય છે. હા, ભગવાન બધું જ કૃપા કરે તો શું ન થાય? હા, બધું જ થાય. પણ કથાનું મૂળ લક્ષ્ય હૃદયમાં પ્રેમ જાગૃત થાય અને માણસ કુમાર્ગથી છૂટે અને સન્માર્ગ પર ગતિ કરે. કથાનું મૂળ લક્ષ્ય છે. અને બંધન અને મુક્તિના જે કારણો છે એમાં શ્રીમદ ભાગવતમાં અને ભગવદ્ ગીતામાં મનને બતાવ્યું છે. મન શ્રીમદ ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવત બેના રચયિતા એક છે, ભગવાન વ્યાસ. અને ભગવાન વેદવ્યાસે આ બેમાં આ વિચાર વ્યક્ત કર્યો છે. ભગવદ્ ગીતામાં લખ્યું છે, મનઃ એવં મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. માણસનું મન એના બંધનનું કારણ છે અને માણસનું મન એના મોક્ષનું કારણ છે. એટલે આમ તો મનને પચાસ પચાસ ટકા અપાય, પચાસ ટકા મન છોડાવી દે ને પચાસ ટકા બંધનમાં નાખે. અને ભાગવતમાં લખ્યું છે કે ચેત ખલ એ મન જો વિષયોમાં ફસાશે, સાધનોમાં ફસાશે, સંસારના બધા વિષયોમાં ફસાઈ ગયેલું મન અંતમાં બંધન આપે છે. એ જન્મ મૃત્યુના ચક્કરમાં માણસને ફસાવે છે. રામાયણમાં તો એમ લખ્યું છે કે જા બસ જીવ પરાભવ કૂપા, કૂવામાં ઉતારે અને પછી દોરડું કાપી નાખે અને માણસ એ કૂવામાં એમનામ આ સંસારને, ભાગવતમાં તો સંસારને આંધળો કૂવો કીધો છે, અંધકૂપ, આંધળો કૂવો. એટલે સંસારમાં જે દુઃખી થાય છે એના માટે છે. બાકી સંસારમાં આવી અને જેને ઈશ્વર પકડાઈ ગયા છે, ભજન પકડાઈ ગયું છે, સાધના પકડાઈ ગઈ છે, યોગ માર્ગ પકડાઈ ગયો છે, સત્સંગ પકડાઈ ગયો છે, કોઈ સંતની સાથે મિત્રતા થઈ ગઈ છે, કોઈ સજ્જનો મળી ગયા છે, સંસ્કાર નિર્માણ થયો, એના માટે આ અંધકૂપ નથી, એના માટે આ આંધળો કૂવો નથી, એના માટે તો આ મોક્ષનું દ્વાર છે.
ગઈકાલે જે સ્વામીજી આવ્યા હતા એણે એક વાત કરી હતી કપિલ ગીતાની, અટલાદરાથી આવ્યા હતા, એણે બહુ સુંદર વાત કરી કે ભગવાન કપિલે કહ્યું છે મોક્ષ દ્વારમ અપાવ્રત. મોક્ષનો દરવાજો છે મોક્ષ દ્વાર. હવે જો દ્વાર મોક્ષ નથી કીધો, મોક્ષનો દ્વાર. દરવાજામાં માણસ જે ઊભો છે દરવાજામાં, એના માટે એક જ ડગલું કાફી છે. જે ઉમરામાં ઊભો છે, હા, એક ડગલું પાછળ આવે તો એ બહાર કહેવાય, અને એક ડગલું આગળ ભરી જાય તો એ અંદર કહેવાય. એક જ ડગલાનો ફરક છે. દરવાજો ઉમરામાં તો વ્યક્તિ ઊભો છે, હવે એક ડગલું આગળ વધી જાય તો એને મુક્તિ છે, અને જો પાછો પડ્યો તો બંધન છે. આ છે તે ખલવસ્ય બંધન, મન કારણ છે. મન હા, આ જીવનમાં છે ને બધાનો ભરોસો કરવો પણ મનનો ન કરવો, આવું મહાપુરુષો કહે છે. હા, કારણ કે મનનો સ્વભાવ વિચિત્ર છે. આપણા બધાના મનનો સ્વભાવ બહુ વિચિત્ર, બહુ વિચિત્ર.